હરિયાળી દોહા છે.
વાહ.
પહેલાં લગ્ન થઈ જતા, મોબાઈલ તો હતા નહીં, પત્ર વ્યવહાર તો પછી અમુક કરકશી સાસુમાઓ હોય તો ઘરે પત્ર પણ ના લખવા દે.
હાજી હાજી. હા હા.
તો જ્યારે એના પિયરમાંથી કોઈ આવે ને એટલે ડિરેક્ટલી વાત પણ ના કરી શકતા, તો ત્યારે એક છોકરી એના પિયરથી એનો ભાઈ કે કોઈ આવેલું હતું ને એની સાથે વાત કરે છે કે હું સમાણી હું જેવડી મુઠ્ઠીમાં સમાય,
હમ હમ. વાહ વાહ.
હું સમાણી હું જેવડી મુઠ્ઠીમાં સમાય, હુતા ઉઠી હાંભરે મને મોકલ જેવો માય.
ઓ વાહ, બહુ સરસ.
એની મમ્મી પાસે વસ્તુ મંગાવે છે.
હાજી.
હું સમાણી હું જેવડી મારા જેવડી મુઠ્ઠીમાં સમાય, કે આમ કરી નાખીને તો મુઠ્ઠીમાં સમાય.
વાહ વાહ
હુતા ઉઠી હાંભરે, કે હું જાગું ને એટલે મને તરત યાદ આવે, મને મોકલજે ને મમ્મી.
વાહ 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 <laughs> વાહ વાહ વાહ.
ઓઢણું મંગાવે છે, મારા જેવડું જ છે, હું સૂઉં ત્યારે ઓઢું છું, હું જાગું ત્યારે આવું.